ચાલો સુરેન્દ્રનગર વાસીઓ, સોડાના ભાવમાં તમને આવી સ્ટ્રોંગ બાઝ વાળી હેન્ડ ફ્રી દઈ દેવાની છે ખાલી ને ખાલી 20 રૂપિયા, 20 રૂપિયામાં. તેમજ કોઈ પણ કંપનીના મોબાઈલનો કોમ્બો નખાવો હોય તો માત્ર ને માત્ર 999 માં તો ફિટ કરી જ દેશે, પરંતુ તેની સાથે તમને છ ગિફ્ટ દઈ દેવાની છે એકદમ ફ્રીમાં. ફિંગર સ્લીવ, હેન્ડ્સ ફ્રી, મોબાઈલનો ગ્લાસ, મોબાઈલનો કવર, મોબાઈલ સ્ટેન્ડ અને કેબલ પ્રોટેક્ટર, આ છ એ છ વસ્તુ દઈ દેવાની છે એકદમ ફ્રીમાં કોમ્બોનું ફિટિંગ કરાવશો એટલે. પરંતુ આ ઓફરનો લાભ લેવા માટે આપણા પેજ અને સિહોરી મોબાઈલના પેજને ફોલો કરવું જરૂરી છે. અને આવા સરસ મજાના નેક બેન્ડ જોતા હોય ને તો માત્ર ને માત્ર 150 રૂપિયામાં મળી રહેવાના છે. ઇયરબડ્સ જોઈ છે, જોઈ લો, ઘણા બધા કલર ઓપ્શન્સ તમને મળી રહેવાના છે. માત્ર ને માત્ર 150 રૂપિયાની અંદર તમને ઇયરબડ્સ અને નેકબેન્ડ બંને મળી રહેવાના છે. તેમજ તમારે જો બોટ કંપનીની હેન્ડ ફ્રી જોતી હોય ને તો મળી રહેવાની છે માત્ર ને માત્ર 100 રૂપિયામાં. અને સાતમ આઠમમાં ફરવા ગયા હોય ને સાથે આવું તમને સ્પીકર માઇક સાથે મળી જાય. ફેમિલી સાથે એન્જોય કરવું હોય ને તો આવું સરસ મજાનું સ્પીકર માઇક વાળું, બ્લુટૂથ વાળું એકદમ રિઝનેબલ રેટમાં મળી રહેવાનું છે. પહોંચી જાજો. આ સિવાય પણ ઘણી બધી ઓફર્સ છે મોબાઈલને લગતી. કોઈ પણ એસેસરીઝ જોતી હોય તો અત્યારે સ્પેશિયલ ઓફર છે, પરંતુ આ ઓફર માત્ર મર્યાદિત સમય માટે છે. ઓફર 1 ઓગસ્ટથી ચાલુ થાય છે અને 15 ઓગસ્ટ સુધી, માત્ર 15 દિવસ તમે ઓફરનો લાભ લઈ શકશો. અને ઓફરનો લાભ લેવા માટે બંને પેજને ફોલો કરવું જરૂરી છે. હવે વાત કરી દઈએ એડ્રેસની કે આ બધું લેવા માટે આવવાનું ક્યાં? ક્યાંય દૂર જવાની જરૂર નથી, ક્યાંય પેટ્રોલ ખર્ચીને જવાની જરૂર નથી, ક્યાંય ભાડા ખર્ચવાની જરૂર નથી. 80 ફૂટનો રોડ, અયોધ્યા શાક માર્કેટ ભરાય ને અહીંયાથી તમે નજર નાખશો ને એટલે તમને આ શિહોરી મોબાઈલ શોપ જોવા મળી રહેશે. પહોંચી જાજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.